દસ ઉપર ચાલુ ને સાત ઉપર ચાલુ.
દૂધ આપ્યું આમ બાને?
ઓ સિસ્ટર, ઓ સિસ્ટર, બોલાવજે નિરાલી, બોલાવજે.
બોલો.
આ આપણે તમારા સિરીઝ પર બોલાવો.
મારે છે
સેના બોલતા હોય એના.
બંધ કરી દીધું.
તમને ઇન્ફોર્મ તો કરું, તમને ઇન્ફોર્મ તો કરું કે નહીં?
હજી ભાનમાં નહીં આયા આયા તા બા?
કોણ? બા બાએ તો દૂધ પીધું, ચા પીધું. લો, બા ચા પાઈને તમે કોઈ ફોનમાં નહીં
હે?
ચા પીને પછી બેન જમવા ગયા.
આવતા.
હા.
પછી કે આવીને હું ચા દૂધ પાઉં.
કેવું રહ્યું ઓપરેશન?
એટલે મેં કીધું ઉપરા ઉપરી નહીં જાવ.
પ્રસન્ન
હખર કરી?
આખી દુનિયા દીઠી, ક્યાં ભમતા તો ખબર નહીં.
એ તો બે ભાન કર્યા હશે ને કે ભાનમાં હતા?
બે ભાન જ હોય ને, બે ભાનમાં ક્યાં હોય? નથી ડગવાતો, આ હજી ડગવાય.
એ તો હૂતો હોય.
એ તો હું તો એમ હાલે રહ્યો.
ના, એટલે કહેતા હતા પગ આંગળી કાપવી પડશે પગની, પણ કાપી નથી.
ના, હજી બેક પેઇન થાય છે.
કશું નહીં હો.
બે બે કાપી પડશે એમ કે કાપ કાપવી પડશે એમ કે
હાજી જ. હે? બે આંગળી કાપવી પડશે એમ કહેતા હતા.
ખબર નહીં.
કાલ નાઈટ હતી મારી.
નથી કાપી.
નથી કાપી.
મારે તો પેલું ચાર પાંચ નંબરનું પેશન્ટ બીપી ઇન્સ્યુલિન
ના. મામા કે વાત કરવી હે.
હમ
કેથેટર
એનો ડૉક્ટર છે.
ના ના, તમારે ભેગી જીવા મામા કે.
હા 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 હા, તે બરોબર હે.
મેં કીધું અંદર ફોન લઈ જવા નથી દેતા, વાત કરવા નથી દેતા.
તું હતી પછી અને ચોથી.
પંકજ બ્રધર, હિના સિસ્ટર અને કાજલ સિસ્ટર.
કહીશ તો હે.
ના ના, ઉમા કરતા ઘણું સારું હે. આ શું થયું હવે?
એ અહીંયા કને
એ તો સોય ને એવું લોહી ને એવું લીધું હોય ને કાકા, લોહી ના લીધું હોય સેમ્પલ
એ તો અહીંયાથી નહીં લેતા.
રિપોર્ટ માટે, રિપોર્ટ માટે ત્યાંથી ના લે ને.
બહુ હોય ગાલી વિસનગર વાળાએ.
મમ્મી તો એટલી બધી નહીં ખાલી, એટલી બધી ખાલી.
વિસનગર વાળાએ તો વિસ વિસનગર વાળા તો હેરાન કરી નાખ્યા હતા બાને, ઊંઘવા નતા દીધા. નહીં, બેઠાડેલા રાખ્યા ને એમ જ બગડ્યું શરીર.
તમારું બીપી જોતા રહેજો.
બેઠાડેલો તો એ શું કામ કરીએ કે શું કામ કરે?
હે? અહીંયા હુવા તો જડે રહું, આમાં બેઠા ને બેઠા રાખ્યા હતા તમને.
હા, બેઠા બેઠા હતા.
પાંચ દિવસ આમ બેઠાડેલા સ્ટ્રેટ રાખ્યા હતા.
એમ હા, એમ બેઠા.
કેમ બેઠા રાખ્યા હતા?
એટલે એમ લોકોને એમ કે શ્વાસ એમ ચડી જાય એમ.
હા, હેડઅપ રાખવાનું કે
હા હા
અહીંયા તો આપણે સુવડાવીને એમ કરીએ ને એમ.
મેં એક આ કેમ અત્યારે ઓશીકું માથું વધારે રાખ્યું હોય, એની જગ્યાએ ત્યાં એકદમ આમ સ્ટ્રેટ બે બેસાડેલા રાખ્યા પાંચ દિવસ.
સ્ટેટ આમ ડાયરેક્ટ નેવું અંશના ખૂણે બેહાડી
હા હા
હા.
દીધા ત્યાં
હા, એટલે પેલું
કઈ હોસ્પિટલમાં હતા તે?
કૃષ્ણા માતા, વિસનગર, પ્રકાશ મોદી.
કૃષ્ણા મલ્ટી સ્પેશિયાલિસ્ટ.
પેલું નાખી દીધું છે
એ જ ને ઉપર છે એ જ ને?
હે હા, એ
તે પેલા એ દવાખાનું હતું એમ ને માથે નદીમાં
એનો લાય ને
હોય.
મૂકી આવું છું.
અહીં
હા હા, બસ.
આઈટીઆઈ રોડ ઉપર. હા, તમે વિસનગરના?
હા, વિસનગરના.
હમ.
કે તે તને તો ખેરાળુ રોડ ઉપર જ છે એમ.
ખેરાલુ રોડ ઉપર સાયકલની દુકાન હે.
એ કયું પછી કારખાનું
તમારે પોતાની જ?
બીકે ટોકીજ હતું ને, એના સામે, એ બાજુના.
નહીં, વિસનગર હું ભણેલી છું એટલે મને વિસનગર બધું જ જોયેલું, ખૂણે ખૂણા જોયેલા છે. નાના મોટા ત્યાં થયા છે એટલે થોડું હોય ને.
એટલે કામ કરેલું હોય એ બધું જોયેલું જ હોય ને કામ કરતા હોય બધું જોઈએ. એ પછી જતી હતી તે કે બા તો ચાય ગરમ ને પેલું હોઈ ગયા તો તમે પી જાઓ.
જેટલું ખાશો ને એટલું જલ્દી, જેટલું ખાશો ને એટલું જલ્દી ઘરે જવા મળશે.
તો એમાં કદે પી જાઓ, પછી દૂધ આવી ગયું.
હા.
એટલે ચા આપી પછી દવાને એવું કરાય. મેં કીધું બા હવે દૂધ થોડી વાર રહીને આપું એમ.
અને
પછી આ
અને બચાવશો ને તો આ લોકોનું બચશે, એના કરતા ખાઈ જવાનું.
અમારે તો ક્યાં બચાવવાનું હે, અમારે તો કઈ બચે નહીં હે બા.
ના ના, બા ક્યાંક નહીં ખાવું તો બચવાનું જ કે.
અમારે તો બચાવવાનું કઈ મતલબ નહીં, અમે ડિસ્કાર્ડ કરી દઈશું.
અને ખાશો એટલે હૈયા ઘરે હાલશું.
હા.
થોડીક પેટની ચરબી ઓછી કરાવી હતી ને, ઓપરેશન કર્યા ભેગું ઓપરેશન થઈ ગયું હોત.
નહીં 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 કરાવી નહીં બા. હમ.
ખાવાનું તો એમ હું તો એમ સંડાસ વધારે થાય એમ કરતા ઓછું થાય એટલું સારું.
હમ.
ખાશો તો જલ્દી હાજા થશો. હોઈ જાવ તઈ ખાઈ લીધું ને?
ના, હજી દૂધ પીવાનું બાકી.
દૂધ આ પડ્યું હે, જે દે એ ઓર્યા રાખવાનું.
થઈ જશે હવે.
હે,
એ આંટા મારશે તો ઠળી જશે હવે.
તમે કહેશો તો દેશે. કાલ હાજે ખીચડી લઈ આવું કે અહીંયાની ખીચડી ખાશો?
જી હશે એ હાલશે.
ખાવાનું અહીંયા ઈ જ થાય કરતા.
એવું જ થાય. તો ખણી ના આવી, ખણી આવવાનો દાખલો થાય. નહીં, એને ના ભાવતું હોય તો ખણી આવી ખીચડી હાજે.
ના થાય.
હે, અડધી મૂકી દીધી હતી કાલે.
આ મૂકી દીધી હતી કે
થઈ અડધી જ ખા, અડધી એટલે અડધાની અડધી, ચાર ચમચી ખાધી હશે તમે.
અહીંયા ક્યાં હતા? વગોડી નતા, વગોડી હતા કે વિજાપુર હતા કે ક્યાં હતા?
હે, વગોડી નતા ને વિજાપુર નતા, મહેસાણા હતા.
થઈ.
હમણાં ભરતના હાથ નીચે હો, બેચર ફુવાના પોતરાને.
થઈ.
ભરત ઓપરેશન કરેલું તમારું.